ગુડ મોર્નિંગ, સૌને સુપ્રભાત. નરેન્દ્રભાઈ, thank you very much. મારા વડીલો સાહિત્યકારો તો છે જ, પણ જેમને હું મારા વડીલો માનું છું એવા કિરીટભાઈ, મહેન્દ્રસિંહ, અજયભાઈ, દિગ્પાલભાઈ અને રામ, બધાનું સ્વાગત કરું છું આજના આ સરસ પ્રસંગે. એવું કહેવાય ને કે સાહિત્યિક કાર્યક્રમોમાં તો ઘણા બધા ભાગ લેવાનું થયું હોય, પણ આજે થોડુંક પેલું એક મૂંઝવણ મીઠી હોય એવી એક બીજી મૂંઝવણ છે કે આ મારો કાર્યક્રમ છે. મારો મતલબ કે મેં જે કંઈક શરૂ કર્યું એક, અને એને હું પૂર્ણાહુતિ સુધી લાવ્યો અને લાવી શક્યો, અને એના કારણો છે આ મંચ ઉપર બેઠેલા સૌ મિત્રો, તમે બધા હાજર રહ્યા છો તો તમે બધા, અને જે સ્પર્ધામાં ભાગ લઈ અને જેમણે આ સ્પર્ધાને સરસ ગતિ આપી એવા બધા મિત્રોનો પણ આભાર માનવો પડે. મૂળ વાત મારે આજે જે પરિચય આપવાનો છે એ પરિચય આ આખી એક પ્રક્રિયા છે સ્પર્ધાની, તો એ શા માટે થઈ, કેવી રીતે થઈ, પુસ્તકની અંદર તો મારા નિવેદનમાં એ બધી વાતો છે જ, પણ અત્રે પણ આજે પણ કેવું હજી પુસ્તક હાથમાં આવશે અને વાંચશો ત્યાં સુધી આ કાર્યક્રમના ઇન્ટ્રોડક્શન તરીકે મારે તમને એ વાત કરવાની છે. 2021માં જ્યારે મારા વાર્તા સંગ્રહને અંજલિ ખાંડવાળા એવોર્ડ પ્રાપ્ત થયો, અને એ પહેલાંથી મારા મનમાં એક વસ્તુ ચાલતી હતી બાળપણથી, એટલે કિશોરાવસ્થા થઈ કે યુવા અવસ્થા થઈ, કારણ કે ફાધર જનક ત્રિવેદી જેના નામે આપણે આ સ્પર્ધા મેં શરૂ કરી છે, તો એ પહેલાં એવું ઈચ્છતા કે મારે પણ એક સ્પર્ધા શરૂ કરવી છે. હવે બહુ સારી સ્પર્ધાઓ રહી વાર્તાની, અથવા તો એવી કોઈ વાર્તાની સ્પર્ધાઓ સારી રહી નથી કે જેમાં યુવાનોને સારું પ્રોત્સાહન મળે. એ આ એ વખતની વાત છે. એટલે એમની એક હતી મનમાં ઈચ્છા, અને અવારનવાર ઈચ્છા પ્રગટ કર્યા કરતા, અને એ મારા મનમાં કોતરાઈ ગયેલી વાત કે આ કંઈક એમને આવું કરવું છે ને ક્યારે કરે એની મને રાહ હતી. પણ 21માં જ્યારે મને આ એવોર્ડ મળ્યો ત્યારે મેં મનોમન નિર્ણય કર્યો, અને 21ના એવોર્ડ સમારંભમાં જ, અંજલિ ખાંડવાળા એવોર્ડ સમારંભમાં જ મેં એની જાહેરાત કરેલી કે ભાઈ આજે મને રાશિ મળી છે એની અંદર હું મારા પોતાના બીજા પૈસા નાખી અને એમાંથી કંઈક આયોજન કરીને એક સ્પર્ધા કરવી છે. પણ થયું એવું કે જનકભાઈ વાર્તાના માણસ, પણ અંતે એમના જે જીવનનો લેખનનો અંતિમ તબક્કો છે એમાં વાર્તાઓ નથી લખાઈ. એના થોડા કારણો પણ હતા કે એમણે વાર્તા છોડી અને નિબંધ પ્રત્યે ધ્યાન આપેલું, અને એમની ઓળખ પણ પછીથી નિબંધકાર તરીકે, વાર્તાકાર કરતાં પણ હું કદાચ એવું કહી શકું કે વાર્તાકાર કરતાં નિબંધકાર તરીકેની એમની ઓળખ મોટી થઈ.
તો મને એમ થયું કે હવે એક બે સજેશન પણ હતા કે ને એકાદ બે વાતોનો કોઈ ચર્ચાઓ ચાલતી હોય ત્યારે એક બે મિત્રો એવું પણ કીધું કે વાર્તાની સ્પર્ધાઓ તો ખૂબ થાય છે, પણ નિબંધનું કેમ કોઈ કંઈ નામ નથી લેતું, નિબંધ માટે પણ કશુંક થવું જોઈએ ને. તો એનું એ જે એવા જે ચર્ચાના મુદ્દાઓ છે એ આ સ્પર્ધાનું કારણ બન્યા. અને મેં ત્યારે એવું નક્કી કર્યું કે હવે હું વાર્તા સ્પર્ધા નહીં કરું, પણ નિબંધ સ્પર્ધા કરીશ, માત્ર ને માત્ર યુવાનો માટે કરીશ. તો યુવાનોમાં શું કરવું, <laughs> યુવાન કોને ગણવા? એટલે ભાઈ સરકારી જે આંકડો છે ને 45 વર્ષ, સરકાર એવું ગણે છે કે 45 વર્ષ સુધી માણસ યુવાન ગણાય, એટલે આપણે પછી સરકારી માધ્યમે સ્વીકારી લીધું <laughs> રમતા રમતા. અને એ રીતે એક વર્ષ માટે પૈસા 22માં રોક્યા અને 23માં એનું જ્યારે ઇન્વેસ્ટમેન્ટ આવવાનું થાય ત્યારે એનું આપણે 23માં જાહેરાત કરી 1 ઓગસ્ટ 2023ના રોજ. ત્યાર પછી 4 મહિનાનો સમય આપ્યો અને મીનવાઇલ મેં લગભગ ત્યાં જે 3 જણા બેઠા છે એમાં મેં કિરીટભાઈની સલાહ લીધી કે મારે સ્પર્ધાના નિર્ણાયક તરીકે કોને મારે કરવા, મારા મનમાં તો થોડું છે પણ તમે મને કહો. એટલે 2 નામ આવ્યા, મહેન્દ્રસિંહ પરમાર અને અજયભાઈ રાવલ. અને બંનેને જનકભાઈ માટેનો પ્રેમ બંનેનો અનન્ય છે, એ મેં જોયું છે એમની વાતોમાં. અને એક બીજી આડ વાત કરું ને તો 2007માં ફાધરનું અવસાન પછી જનકભાઈ સાથે જોડાયેલા કોઈ પણ હોય ને, હું એને વળગી પડું એટલે એને બધાને એમ થાય કે ધર્મેન્દ્ર કેમ અચાનક આટલો બધો પ્રેમ દેખાડે છે. પણ જનકભાઈને ગુમાવ્યા પછી જનકભાઈને પામવા માટેનો એક પોઈન્ટ એ બધા મિત્રો મારા માટે બની જાય. એટલે મને કદાચ એવું લાગે એમની સાથે વાતો કરતો હોઉં ત્યારે પણ કે આ જનકભાઈનું ઇનડાયરેક્ટ સ્વરૂપ મારી સાથે છે, એમની સાથેની. અને જનકભાઈને મેં જ્યાં સુધી જીવ્યા અમે સાથે, રેલવેના કારણે અમારી સાથે બહુ ઓછું રહ્યા, તો બાકીનો સમય એ જ્યાં હતા ત્યારે જનકભાઈ કેવા હતા, શું હતા, એ બધું આમની પાસેથી ટુકડે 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 મને એ જનકભાઈ પામવા મળે. એટલે આ બધા મારા માટે એવા અંગત છે. મહેન્દ્રસિંહને પૂછ્યું પહેલી વાર કે મહેન્દ્રસિંહ આપણે આવી સ્પર્ધા કરીએ, નક્કી હતું એટલે ક્રમ તો ગમે તેનો પહેલો લેવો પડે પૂછવા માટે કે નિર્ણાયક તરીકે તમે કામ કરશો. એમણે ઘસીને ના પાડી દીધી. મેં કીધું કેમ? એટલે કેમ તો મારે પૂછવાનું ન હોય, મને કહેવાના જ હોય. એટલે એમણે કીધું કે દકલા, એક તો દિગ્પાલભાઈ ભાગ લેવાના છે એટલે મારાથી નિર્ણાયક ન થવાય, અને મારી પાસે ભણેલા ઘણા બધા છોકરા છોકરીઓ આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે એટલે નૈતિક રીતે મારાથી આનું નિર્ણય કર્મ થાય નહીં. પછી અજયભાઈને વાત કરી અને અજયભાઈએ તો તરત જ, અજયભાઈનો જે પ્રેમ છે અનન્ય છે. અને આજે એક સરસ વાત કરું કે અજયભાઈ કેનેડા હતા, મેં 2 મહિના પહેલાં એમને એવું કીધું કે શક્ય હોય ને તો તમે એક દિવસ વહેલા આવી જાઓ. પણ મને ખબર નહોતી કે અજયભાઈ ખરેખર એ વસ્તુને અમલમાં મૂકશે ને એક દિવસ વહેલા આવશે. આજે માત્ર આપણા કાર્યક્રમ માટે અજયભાઈ કેનેડાની આખી ટૂર પ્રિપોન કરીને એક દિવસ વહેલા આવી. હવે મને તો ખબર પણ નથી કે અજયભાઈ આવી ગયા છે. આ છે અજયભાઈનો આપણા સૌ માટેનો પ્રેમ છે. એ માત્ર મારા માટે નથી આવ્યા, આ નિબંધન સાથે જોડાયેલા, નિબંધનની અંદર જેના શબ્દ છે એવા બધા માટે આવ્યા છે. તો અજયભાઈનું પણ હું સ્વાગત કરું છું. અને આ રીતે એક આખી પ્રોસેસ શરૂ થઈ. નિબંધમાં એમણે સરસ મૂલ્યાંકન કર્યું, 13 નિબંધો તારવ્યા અને એ પછી આપણે સ્પર્ધાની જાહેરાત કરી કે આ એક વિજેતા છે દિગ્પાલભાઈને, બાકીના 13ના યોગ્ય સારા નિબંધો બધાના છે. અને મનીષભાઈએ તરત જ કીધું કે મારે એક પુસ્તક કરવું છે, તો આપણે નિબંધનની એક શ્રેણી શરૂ કરીએ. અને નિબંધન આ જે 13 નિબંધો છે એ પુસ્તક સ્વરૂપે આપણી સામે આજે આવી રહ્યા છે. મને ખૂબ આનંદ છે, કારણ કે મને એવું કંઈક લાગે છે કે જનકભાઈનો હેતુ હતો ને, મેં એમને જોયેલા કે આપણા ગોરધનભાઈ ભેસાણિયા, પછી રાઘવજી માધડ પણ એકદમ શરૂઆતના તબક્કે અમારા ઘરે આવતા, ચર્ચાઓ કરતા, વાર્તા અંગે શીખતા અને ઘણું બધી આ યુવાનોને ઘણું પેલું આપતા લેખનમાં. તો મને એમ થાય કે આજે જે થઈ રહ્યું છે નિબંધનના સ્વરૂપે એ નિબંધ ક્ષેત્રે એક સારી શરૂઆત છે અને એને આ બધા વડીલોના આશીર્વાદ મળ્યા છે, એ મારું અને આપણું સૌનું સદભાગ્ય છે. અંતે આખી પ્રોસેસની વાત કરી છે. પુસ્તક પણ તમારા હાથમાં જ્યારે આવશે ત્યારે આનાથી વિશેષ પણ ઘણું મળશે. હજી બહુ બધાને વડીલોને બોલવાનું છે. મારે જે નિબંધનમાં પ્રવેશ કરાવવાનો હતો એ મેં કરાવી દીધો છે. મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર કિરીટ કાકા, અને બધા વડીલોનો ફરી વખત પ્રેમપૂર્વક આવવા બદલ આભાર માનું છું. ધન્યવાદ.